નમસ્કાર મિત્રો, ASTROLOGY STATIONના મારા આજના આ વિડીયોમાં હું એસ્ટ્રોલોજર મેહુલ પટેલ આપ સર્વનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું. ASTROLOGY STATIONના મારા આજના આ વિડીયોમાં આપણે વાત કરી રહ્યા છીએ મેષ જન્મ લગ્નની જન્મકુંડલીમાં પ્રથમ ભાવમાં જો બુધ હોય તો એનું કેવું યા તો શું ફળ મળે એ બાબત. તો તમારી જન્મકુંડલીમાં જ્યાં લ લગ્ન યા તો જન્મ લગ્ન એવું લખેલું છે, ત્યાં જો એક લખેલું છે તો તમારી જે જન્મકુંડલી છે એ મેષ જન્મ લગ્નની જન્મકુંડલી છે એવું તમારે સમજવાનું છે. હવે તમારી આ એક અર્થાત મેષ જન્મ લગ્નની આ જન્મકુંડલીમાં પ્રથમ ભાવમાં અર્થાત દેહસ્થાનમાં અર્થાત જ્યાં લ અથવા એક લખ્યું છે ત્યાં પોતાના સામાન્ય મિત્ર ગ્રહ મંગળની રાશિ એક અર્થાત મેષ રાશિ એ જ્યાં આવે છે ત્યાં બુધ નામનો ગ્રહ એ જો રહેલો છે તો આ બાબતને જો સારી રીતે સમજવી હોય તો આ બાબતને સારી રીતે સમજવા હેતુ આ ગ્રહ મૈત્રી ચક્ર જે છે એમાં જો જોઈએ તો આ ગ્રહ મૈત્રી ચક્રમાં આ બુધ અને મંગળ એ એકબીજાના સામાન્ય મિત્ર છે એવું દર્શાવે છે અને એટલે જ એ તમને સાહસ અને પરાક્રમયુક્ત કાર્ય જે છે એ કરાવશે. પણ સાથે જ એ છઠ્ઠા ભાવનો અર્થાત તમારી જન્મકુંડળીમાં જ્યાં છ લખ્યું છે ત્યાં અર્થાત રોગ, શત્રુ, ભય, પીડા, ચિંતા, વિટંબણા, ઉપાધિ, ઉચાટ તથા સાથે જ મોસાળ પક્ષ અને સાથે જ કોર્ટ કચેરી સાથે સંબંધિત બાબત એ જ્યાં જોવાય છે એ ભાવમાં આવતી રાશિ છ અર્થાત કન્યા રાશિ એનો પણ એ સ્વામી થતો હોવાના કારણે તમને તમારા શરીરમાં કોઈને કોઈ રોગ કે પરેશાની થાય એવી બાબત એ પ્રાપ્ત કરાવશે. તથા સાથે જ ત્રીજા ભાવનો અર્થાત ભાઈ બહેનનું સુખ અને સાથે જ આવડગત અને હોશિયારી એના સંબંધિત બાબત એ જ્યાં જોવાય છે એ ભાવ અર્થાત તમારી જન્મકુંડળીમાં જ્યાં ત્રણ લખ્યું છે ત્યાં આવતી રાશિ ત્રણ અર્થાત મિથુન રાશિનો પણ એ સ્વામી થતો હોવાના કારણે તમારા ભાઈ બહેનના સુખ સંબંધિત બાબતમાં ત્રુટિ કે ખામીયુક્ત શક્તિ એ તમને પ્રાપ્ત કરાવશે. આ બુધ જે છે એ મૂળતઃ બુદ્ધિ ક્ષમતા અને વિવેકનો દાતા હોવાના કારણે બુદ્ધિમાં વિવેક શક્તિની યોગ્યતા દ્વારા પ્રભાવ યા માન અને સન્માન એ તમને પ્રાપ્ત કરાવશે. સાથે શત્રુ પક્ષમાં વિજયશ્રીની પ્રાપ્તિ એ પણ એ તમને કરાવશે. આ બુધ જે છે એ પોતાની સાતમી દ્રષ્ટિથી સાતમા ભાવને અર્થાત દાંપત્ય જીવન, ભાગીદારી, સ્ત્રી સુખ અને રોજીરોટી એની સાથે સંબંધિત બાબત એ જ્યાં જોવાય છે ત્યાં પોતાના મિત્ર ગ્રહ શુક્રની રાશિ સાત અર્થાત તુલા રાશિ એ જ્યાં આવે છે ત્યાં પોતે દ્રષ્ટિ કરતો હોવાના કારણે આ બાબતને જો સારી રીતે સમજવી હોય તો આ બાબતને સારી રીતે સમજવા હેતુ આ ગ્રહમૈત્રી ચક્ર જે છે એમાં જો જોઈએ તો આ ગ્રહમૈત્રી ચક્રમાં આ બુધ અને શુક્ર એ એકબીજાના મિત્ર છે એવું દર્શાવે છે અને એટલે જ શ્રમ યા તો મહેનતની શક્તિ દ્વારા એ તમને રોજગારમાં સફળતા અપાવશે તથા થોડાક અંશે મુશ્કેલીઓ કે ઝંઝટોનો સામનો કરાવી અને તમારી સ્ત્રી યા તો પત્ની તરફથી આજીવિકાના હેતુ કરેલ કાર્યમાં શક્તિ કે બળ એ પણ તમને પ્રાપ્ત કરાવશે. આવું ભૃગુ સંહિતા નામના એમના ગ્રંથમાં ભૃગુ ઋષિએ વર્ણન કરેલું છે. તો મિત્રો, આ તો હતો મારો આજનો આ વીડિયો. આ વીડિયો તમને કેવો લાગ્યો એ મને અવશ્યથી જ લખી અને જણાવજો તથા સાથે જ મારા આવા જ અન્ય માહિતીસભર વિડીયોને જોવા માટે મારી આ ચેનલને સબસ્ક્રાઈબ અવશ્યથી જ કરજો તથા વધુમાં વધુ સબસ્ક્રાઈબ પણ અવશ્યથી જ કરાવજો. નમસ્કાર.